બપોરનો સમય થતાં જ્યારે રામજીભાઈ નોકરીથી ઘરે પાછા ફરતા ત્યારે એક છોકરો એમને રોકીને કહેતો, સાહેબ, કંઈ આપોને, બહુ ભૂખ લાગી છે. રામજીભાઈને તેની ઉપર દયા આવતી એટલે તેઓ દરરોજ એ છોકરાને 10-20 રૂપિયા આપી દેતા. પરંતુ એક દિવસ રામજીભાઈને કોઈ કારણે રજા હતી એટલે તેઓ એમની પત્ની સવિતાબેન સાથે કોઈ કામ માટે બહાર નીકળ્યા હતા. એવામાં એ છોકરો રોજની જેમ રામજીભાઈની રાહ જોતો રસ્તામાં ઊભો હતો. આજે રામજીભાઈ તેને ન દેખાતા તે ઉદાસ થઈને આમ તેમ નજર ફેરવી રહ્યો હતો અને એટલામાં જ સામેના રોડ ઉપરથી જતા રામજીભાઈ અને સવિતાબેનને તેણે જોયા. દોડીને તે એમને અવાજ આપવા લાગ્યો, સાહેબ, ઓ સાહેબ! રામજીભાઈના પત્ની સવિતાબેને પાછળ ફરીને જોયું તો એક છોકરો એમને હાથ બતાવી રોકવાની કોશિશ કરી રહ્યો હતો. એમણે રામજીભાઈને કહ્યું, ઊભા રહો તો જરા, એક છોકરો આપણને અવાજ આપી રહ્યો છે. ત્યારે રામજીભાઈને યાદ આવ્યું કે આજે એમણે પેલા છોકરાને પૈસા આપ્યા નથી, કદાચ તે એ જ છોકરો હશે. તેઓ ઊભા રહી છોકરાની રાહ જોવા લાગ્યા. રામજીભાઈએ જોયું તો એ જ છોકરો હતો. એમણે ખિસ્સામાંથી 50 રૂપિયા કાઢી એ છોકરાને આપ્યા. સવિતાબેને કહ્યું, અરે, તમે આ છોકરાને શું કામ પૈસા આપ્યા? છોકરાએ પાસે આવીને કહ્યું, માજી, મારું નામ શ્યામ છે. હું અનાથ છું, મારા મા બાપ નથી એટલે હું ભીખ માંગુ છું. એવું કહેતા કહેતા તે રડવા લાગ્યો. સવિતાબેને પોતાના પર્સમાંથી 500 રૂપિયા કાઢી એ છોકરાને આપ્યા અને કહ્યું, બેટા, આ પૈસાથી કંઈ કામ કરજે પણ ભીખ ન માંગતો, કેમ કે એકવાર કોઈની પાસે હાથ ફેલાવવું 100 વાર મરવા બરાબર હોય છે. સવિતાબેનની આ વાત એ છોકરાના દિલમાં ઉતરી ગઈ અને તેણે મનોમન નક્કી કર્યું કે હવે હું ક્યારેય ભીખ નહીં માંગુ, મહેનત કરીને આત્મસન્માનથી જીવીશ. એવું વિચારી તે ત્યાંથી ચાલતો થયો. છોકરાના ગયા પછી રામજીભાઈએ સવિતાબેનને કહ્યું, તું બધાને આત્મસન્માનથી જીવવાની સલાહ આપે છે અને પોતે પોતાના જ સંતાનો સામે કેટલીય વાર અપમાનિત થાય છે. રામજીભાઈને સંતાનમાં બે દીકરા હતા. બંને દીકરા તેમની પત્નીઓ સાથે શહેરમાં જ રહેતા હતા. એ બંને પાસે પણ બે બે સંતાનો હતા. સવિતાબેનને એમના પૌત્ર પૌત્રી સાથે રહેવાનું ખૂબ જ ગમતું હતું, પરંતુ એમના દીકરા વહુ ન તો એમને ક્યારેય મળવા આવતા અને ન પોતાના મા બાપને સાથે રહેવા માટે શહેરમાં બોલાવતા. રામજીભાઈ તથા સવિતાબેન બંને એકબીજાના સહારે જીવન પસાર કરતા હતા. પરંતુ એક દિવસ અચાનક એમના બંને દીકરાઓ એમની પાસે આવ્યા અને રડતા રડતા કહેવા લાગ્યા, બા, બાપુજી, અમને હમણાં ધંધામાં બહુ મોટું નુકસાન થયું છે એટલે અમે તમારી પાસે મદદ માંગવા આવ્યા છીએ અને બાપુજી, હવે તમારી ઉંમર પણ થઈ ગઈ છે, તમે નોકરીથી નિવૃત્ત થઈ જશો એટલે તમે અહીં એકલા રહીને શું કરશો? એટલે તમે અમારી સાથે જ શહેરમાં રહેવા માટે આવી જાઓ. તમે હવે તમારા પૌત્ર પૌત્રીઓ સાથે આરામથી રહો. રામજીભાઈ મનમાં વિચારી રહ્યા હતા કે જે દીકરા વહુ ક્યારેય એમની સાથે રહેવા તૈયાર નહોતા, એમને તથા સવિતાબેનને ક્યારેય એમણે માન સન્માન આપ્યું નહોતું, એ જ દીકરાઓ આજે મીઠી મીઠી વાતો કરીને એમને સાથે લઈ જવા આગ્રહ કરે છે. ભોળા સવિતાબેન દીકરાની વાતોમાં આવીને રામજીભાઈને કહેવા લાગ્યા, આપણા દીકરા કેટલા સમજદાર છે. એ લોકો બરાબર કહે છે. આપણે હવે ઘડપણમાં એકલા રહીને શું કરશું? આજ નહીં તો કાલે આપણે એમના સાથની જરૂર પડશે અને આપણું જે કંઈ પણ છે એની ઉપર આપણા દીકરાઓનો જ અધિકાર છે. આજે એમને પૈસાની જરૂર છે તો આપણે એમની મદદ કરવી જોઈએ. સવિતાબેનના આગ્રહથી રામજીભાઈએ એમના બધા પૈસા બંને દીકરાઓને અડધા અડધા વહેંચી આપ્યા. પૈસા મળતા જ બંને દીકરાઓ એમની પત્નીને સાથે લઈને જવા લાગ્યા. તો સવિતાબેને પૂછ્યું, અરે તમે કેમ અહીંથી એકલા જઈ રહ્યા છો? અમે એકલા કેવી રીતે ત્યાં આવશું? આપણે બધા સાથે જ જઈશું. આ સાંભળીને બંને દીકરાઓ એકબીજાની સામે જોઈ બોલ્યા, અરે બા, તમે જરાય ચિંતા ન કરતા. હમણાં અમે ઉતાવળમાં છીએ, ત્યાં બધું બરાબર થઈ જાય એટલે અમે બંને જલ્દીથી તમને સાથે લઈ જવા આવશું. બસ થોડાક જ દિવસોની વાત છે, પછી તો આપણે બધા સાથે જ શહેરમાં રહીશું. સવિતાબેને બંને દીકરાઓને આશીર્વાદ આપતા કહ્યું, સારું, તમે બધા સંભાળીને જજો અને વહેલા આવજો. સવારે ઉઠીને ઘરમાં કોઈ ન દેખાતા રામજીભાઈએ સવિતાબેનને પૂછ્યું, કેમ કોઈ દેખાતું નથી? એટલે સવિતાબેને કહ્યું, દીકરાઓને કંઈ કામ હતું એટલે તેઓ શહેર ગયા છે, પણ એમણે કહ્યું છે કે તેઓ આપણને જલ્દીથી સાથે લઈ જવા આવશે. રામજીભાઈ સમજી ગયા હતા કે એમના દીકરા અહીં ફક્ત પૈસા લેવા આવ્યા હતા. સવિતાબેન એમના સ્વાર્થી દીકરાની લાલચ સમજી નહોતા શકતા. રામજીભાઈ એમને દીકરાની સચ્ચાઈ વિશે જણાવી દુઃખી કરવા નહોતા ઈચ્છતા. આમ ને આમ 2 મહિના વીતી ગયા. એક દિવસ અચાનક રામજીભાઈ દાદરા ચડતા ચડતા પડી ગયા. એમને હાથે પગે બહુ ઈજા પહોંચી હતી. સવિતાબેન પડોશીઓની મદદથી એમને નજીકના હોસ્પિટલમાં લઈ ગયા. ડૉક્ટરે તપાસ કરી અને કહ્યું, એમને હાડકામાં ફ્રેક્ચર આવ્યું છે. જેમ બને તેમ ઝડપથી એમનું ઓપરેશન કરવું પડશે, નહીં તો તેઓ પછી ક્યારેય એમના પગ ઉપર ઊભા નહીં રહી શકે.
ડૉક્ટરની વાત સાંભળી સવિતાબેન ગભરાઈ ગયા કે હવે શું થશે? એમણે તરત જ એમના મોટા દીકરા સુનિલને ફોન કર્યો અને રડતા રડતા બધી વાત કરી. મોટા દીકરાએ કહ્યું, હમણાં તો મેં બાપુજીએ આપેલા બધા પૈસા ધંધામાં લગાવી દીધા છે. તમે સુરેશને ફોન કરીને પૂછી જુઓ, કદાચ એની પાસે હશે. હું તમને પછી ફોન કરું છું. એમ કહી તેણે ફોન મૂકી દીધો. સવિતાબેન દીકરાની વાત સાંભળીને દંગ રહી ગયા. એમને વિશ્વાસ જ નહોતો આવતો કે જે દીકરાને એ સમજદાર માનતા હતા એ જરૂરિયાત સમયે એવું કરશે. છતાંય એમણે મજબૂરીમાં નાના દીકરાને ફોન લગાવ્યો અને વિગતવાર બધી વાત કરી. નાના દીકરાએ પણ એવો જ જવાબ આપ્યો કે મારી પાસેથી પૈસાની કોઈ અપેક્ષા રાખતા નહીં. પિતાની તબિયત વિશે પૂછ્યા વગર જ એણે ફોન રાખી દીધો. દીકરાઓની વાત સાંભળી સવિતાબેન રડી પડ્યા. જે દીકરાઓને એમણે એમની જિંદગીભરની પૂંજી આપી દીધી એ દીકરાઓ આજે આવા સમયમાં એમને આંખો બતાવી રહ્યા છે. પરંતુ એમણે હિંમત ન હારી અને પોતાના બધા દાગીના વેચીને રામજીભાઈનું ઓપરેશન કરવાનું નક્કી કર્યું. એમણે ડૉક્ટર પાસે જઈને પૂછ્યું તો ડૉક્ટરે ઓપરેશન માટે 2 લાખ રૂપિયાનો ખર્ચ બતાવ્યો. આટલી મોટી રકમ સાંભળીને સવિતાબેનને ચક્કર આવવા લાગ્યા. જેમ તેમ એમણે પોતાની જાતને સંભાળી અને દાગીના વેચવા માટે નીકળી પડ્યા. તેઓ રસ્તામાં આમ તેમ ભટકી રહ્યા હતા ત્યારે અચાનક જ એક કાર એમની પાસે આવીને ઊભી રહી અને કારમાંથી એક છોકરો ઉતરીને સવિતાબેનને પગે લાગ્યો. સવિતાબેનને કંઈ જ સમજાતું નહોતું કે એમના દીકરાઓ તો એમની વાત સાંભળવા પણ તૈયાર નહોતા. એ છોકરાએ સવિતાબેન પાસે આવીને કહ્યું, માજી, મને ઓળખ્યો? હું એ જ છોકરો છું જેને તમે પૈસા આપ્યા હતા અને કહ્યું હતું કે ભીખ માંગવા કરતાં મહેનત કરીને આત્મસન્માનથી જીવવું જોઈએ અને તે દિવસથી મેં મહેનત કરીને પૈસા કમાવવાનું નક્કી કર્યું અને આજે તમારે કારણે જ હું એક સફળ બિઝનેસમેન બની શક્યો છું. આજે મારી પાસે બધું જ છે અને આ બધું મને તમારા અને બાપુજીના આશીર્વાદથી મળ્યું છે. આ બધું સાંભળી સવિતાબેન ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. ક્યાં એમના પોતાના દીકરા અને ક્યાં આ અજાણ્યો છોકરો, જે એક નાનકડા ઉપકારને બદલે એમને મા-બાપનો દરજ્જો આપનાર. એમણે રામજીભાઈ વિશે શ્યામને બધી હકીકત જણાવી. તરત જ શ્યામે સવિતાબેનને કારમાં બેસાડી હોસ્પિટલ પહોંચ્યો અને ડૉક્ટરને કહ્યું, મારા બાપુજીની સારવાર તાત્કાલિક શરૂ કરી દો. એમની સારવારમાં કોઈ કમી ન રાખતા. તેણે ઓપરેશનનો બધો ખર્ચ પણ ચૂકવી દીધો.
ઓપરેશનના થોડા દિવસ બાદ રામજીભાઈને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી. રામજીભાઈએ શ્યામનો આભાર માન્યો અને પોતાના ઘરે પાછા ફરવા માટે નીકળતા હતા ત્યારે શ્યામે એમને અને સવિતાબેનને પોતાના ઘરે આવવા માટે વિનંતી કરી અને કહ્યું, હું તો એક અનાથ ભિખારી હતો. તમે મને જીવનનો સાચો માર્ગ બતાવ્યો એટલે આજથી તમે જ મારા મા બાપ છો. રામજીભાઈ અને સવિતાબેન શ્યામ સાથે એના ઘરમાં સુખથી રહેવા લાગ્યા. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી છે તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો આભાર માનું છું.